સહારા દરવાજા સ્મીમેર હોસ્પિટલ પાસે જીએસઆરટીસીની બસે અકસ્માત સર્જ્યો. ઝાલોદ સોનગઢ બસે અકસ્માત સર્જ્યો. એક યુવાનને હડફેટે લીધો. યુવકનું ઘટના સ્થળ પર જ નીપજ્યું મોત. યુવક રસ્તો ઓળંગી રહ્યો હતો ત્યારે પૂર ઝડપે આવતી બસે મોતને ઘાટ ઉતાર્યો. Azad Media Live, Surat.
અરે હું લા ભાઈ, હું એ હલવાનો ત્યાંથી ઠેઠથી હાલ્યો આવું છું. અહીં સીમી મેર પહોંચ્યો ત્યાં આવડો આ ભળાઈ ગયો. એક્સિડન્ટ થયું છે. હલો, સીમી મેર હોસ્પિટલની સામે છે ને.